કાકા, આજ તમે કેમ ગોટમાં થઈને બેઠા હો?
એટલે ભત્રીજા, હાલ ના તો ઠંડી બહુ આવે યાર.
તમે તો 12 મહિને યાદ ના એમાં ઠંડી આવે, અમે રોજ નહીં તો આમાં ઠંડી નહીં આવતી.
બહુ ઠંડી આવતી ઠંડી તો.
એટલે અજમલ છે ગુનો પડ્યો હું તો મને એવું લાગે કે હાથ પાજી જો ને એવું લાગે હ.
એટલે એવું થયું લે. બેહો બેહો બેહો, શું થયું?
આ જબ્બર દુખો હ, હાથ પાજી જો ને એવું લાગે.
ચમ
એટલે દુખો દુખો હ, રવા દો ના, દુખો હ, દુખો હ.
આમ જોવા દો, પણ હું જોઉં, લાવો. લે જોવા દો લે, પણ મારી જોડે પડી હોય દવા બવા બધું પડ્યું હોય.
ના, દવા પડી તો દવા પડી, તમે દવા કરો પેલા.
અરે દવા પડી મારી જોડે, તમે બતાવો ખરા.
દુખો હ જબ્બર મને હાથે
જા ભત્રીજા, આપણે પાટો લેતા જઈએ.
દુખો હ.
આમાં આવ્યો તો બાજુ
દવા કરવા કરો તમે પેલા.
આમ જોવા દો પણ.
દુખો હ પણ
એટલે જોવા દો, એમને ચીડથી ખબર પડશે. એટલે ભાજી જેલો લાગે લે.
દબાવો લે, તમે તો દબાવો હો.
લો કાકા,
એટલે અરે પાટો નહીં લે, અરે તું પેર બીજો લેતા આય પેલો. ભાજી જેવો લાગે.
દુખો હ, દુખો હ, પાજી જો મને એવો જ વ્યામ હ.
બરો હાલત પાટો બોધ દઈએ આપણે.
દબાવશો ના તમે, દબાવશો ના.
એમને એમ રાખો, સીધો તો કરવો પડશે પાટો, બધા સીધો તો કરવો પડશે.
લો કાકા.
હા અરે બધા
તમે પાટો રાખો સારું હો.
લાવો, ઓમ ફરતા.
એટલે આ દુખાય હે પણ તમે એમ ખેંચશો ને, હાથ ના ખેંચશો તમે.
અરે આ શાંતિ જ રાખો, અરે શાંતિ રાખો, સીધો જ કરવો પડશે ને, બહુ ચડાવવી પડશે.
દુખાય હે એટલે, દુખાય હે એટલે તમે દબાવો હો.
ભગાઈને આવ્યો ને એવો. બરોબર. એટલે દબાવ તો નહીં, ભાજ્યો એટલે દુઃખ ખરી જ ને તાણે.
દુખાય હે એટલે, દુખાય હે, દુખાય હે અજમલ સંગ, દુખાય હે, દુખાય અજમલ સંગ.
એટલે શાંતિ રાખો કે 2 મિનિટ લેવા પતા ગણો. હાલત બધ નાખું હું મેલો તમે શાંતિ રાખો.
એ ભલા માણસ, તમને ખબર પડે કે લેબડો હક બાવાળી તો જુઓ તમે પેલા.
એટલે આ લેબડો જ છે રે, તમને દેખાતો નહીં, વગાડીને આવ્યો એટલે.
દુખાય અજમલ સંગ, દુખાય હે, દુખાય હે અજમલ સંગ, દુખાય હે,
ભગાઈને આવ્યા ને એટલે દેખાતું નહીં. અલે વાર મોઢું દાબજે, મોઢું દાબ ને ઘડી વાર.
દુખાય અજમલ સંગ,
એટલે દુખાય તો ખરી, તા ભગાયા નહીં.
દુખાય હે લે અજમલ સંગ, દુખાય હે, દુખાય અજમલ સંગ, દુખાય હે, દુખાય હે, દુખાય હે, દુખાય અજમલ સંગ,
એટલે દુખાય તો ખરી ને, ભગાઈને આવ્યા. એટલે ભાઈ મોઢું આમ બંધ કર ને, મોઢું આમ બંધ કર. એટલે હાલત બોધાઈ ગયું, બરાબર ને તમે 2 મિનિટ શાંતિ રાખો તમે.
દુખાય હે. એટલે બુડા તમે તો પાટો બોધો શું કરો હો?
વાર તો લાગે ને તાણ, ભગાઈને નહીં આયા.
દુખાય હ,
શાંતિ રાખો 2 મિનિટ. બરાબર હાલત બોધાઈ જાય, શાંતિ રાખો તમે 2 મિનિટ.
દુખાય હ,
એટલે મારો હાથ શું ચાલો.
દુખાય હે પણ અજમલ સંગ એટલો.
બરાબર બસ બંધ રાખ, મોઢું બંધ રાખ દે. બરાબર પતરી જા આમ, હા એમ બસ, એમ એમ દબાઈ દે.
અજમલ સંગ દુખાય હ.
બસ લ્યો, ઊંઘો ઘણી વાર શાંતિ.
અજમલ સંગ માપે દબાવો, હજી દુખાય એમ તો પાછું થોડું થોડું કઈ.
હા હવે આમ વાર દો, વાર દો.
હા હાવ મટ્યું નહીં, દુખાય એમ તો હજી પાછું.
લાય આ પટ્ટો લાય, કોમ આવશે, લાય લાય પટ્ટો લાય. બરે
ગળે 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 બધો લાવ.
હાલે ઓમ જ બોધવાનો, તમે શાંતિ રાખો ને.
કાકા, પીઠ અમે ભરાજો.
હા ભણાઈ દી, ભણાઈ દી, કમ્પ્લીટ મેલ દઈ.
એટલે પણ આ તો હેર ગળે હાથ પહોંચે, તમે એમ કેવું બોધો હો?
અલે ગળે રાખવો પડે, આમ દુખાવાનો ફેર પડે બુડા, પડે ને.
હા પણ ફેર તો પડ્યો હો, તમે પાટો બોધ્યો એટલે હા ફેર પડ્યો.
અલે આવે તો હું જેટલા ભેન પાટા બધા ભેન જ તાણા આ ભેહાનો જ પાટો હ.
કેમ પહેો ના? અને એટલે હું મજાક કરો તમે?
તાણા અલ્યા તાણા કોમ આવે તાત્કાલિક સમયમાં યાર. આ જો ફેર પડે ને તમને, ફેર પડે કે ના પડે તમને?
એટલે પણ ઘરના એમને આવા પાટા બાંધવાના અમને ફેર પડે, તમારી વાત સાચી, પણ ભેના પાટા બાંધવાના બોકા વાત સાચી તમારી.
ફેર પડે ને તમને? હમણાં બોઘા જેવા પાડતા તમે તો પછી તાણે ફેર પડી ગયો. ભેનો હોય ગમે ન કોમ આપો છો આપડે.
કશું વાંધો નહીં, હેડો અજમલ સંઘ, આ તો ફેર તો પડી ગયું એટલે હલે હેડો અજમલ સંઘ, હું તો હેડું તાણ હવે.
હા જો તાણ હાચવજો ને, પાટો અઠવાડિયે રાખજો અને કોમ બોમ કરવા જતા નહીં પા, ના ફેરથી બીજો ભાજી રહ્યો.
એ સારું હેડો, એ સારું.
કાકા, તમે પાછો તો બચે પણ એમ ના કહે કે 50 રૂપિયા મને વાપરવા આલો.
અલ્યા અરે આપણા પડોશી હે યાર, એમના જોડે ના કહેવાય એવું યાર.
સારું હળો.
પડોશી જોડે મગાતા યાર.
ઘરે તો કોઈ હોય નહીં, એટલે ઓના માટે મારા આઠું સમાચાર આલવા પડશે પહેલાં તો મારા, તો મારા આઠું મને બોલશે પહેલાં તો. હલો
આ બોરવાળો મારા બેટો એવું કરે ને, દાડા લાઈટ હોય તાણે હાલતો નહીં અને હવે રાતના હાલે. ને આજુબા શું કરો?
કોઈ નહીં, આ બેઠો તો આવો બેહો. તો હેડે આ બધું પાડો બાડો લઈને
એટલે આ પોણી વળ્યું ઘઉંમાં અને બોર રાતના ના બોરવાળો રાતની લાઈટ હોય તાણા તમને કાપ આલે.
અત્યારે રાતના. એટલે આ બોરવાળાનું રણ. હા,
દાડે હાલતા હોય તો સારું નહીં.
સારું જ ને.
અને શિયાળા રાતના ઠરી જવાનું અને દાડે નોકરી જવાનું, બધું સેટ થતું નહીં.
શું કરશો તો હવે કરવું તો પડશે.
તો નવરાવ હળો ને મારા હંગાત.
એટલે આપણો નવરો જ છું, પણ અત્યારે અડધી રાતના આપણો બધો થાચો આખા દાડાનો.
એટલે હળો ને હવે બધું મને એકલા કંટાળો આવે હ ને હવે જબર કરી હે. દાડે નોકરી ને હવે રાતના આખી રાત ઉજાગરો કરવો પડે.
આવું તો ખરા, પણ તમારે પછી ચા નાસ્તાનું સેટિંગ કરવું પડે.
લઈ લઈએ આપણે દુકાનથી હળો ને, દૂધની થેલી બધું લઈ લઈએ.
હળો તા હવે હળો.
હળો
એટલે અત્યારે કોનો ફોન આવ્યો? આઢુનો ફોન આવ્યો. ભલે બા, કોક તો કમ હશે.
ઉપાડ.
હલો, બોલો આઢો.
આઢું ભાજ્યો,
એટલે પણ હું ભાજ્યો કહો તો ખરા,
એટલે આઢું હાથ ભાજ્યો.
એમ હું કરતે ભાજ્યો?
આઢું તમે હાલ ના લાવો એ તો બધું પછી કહું તમને.
એ હારું આઢું, અમે હાલના લાયા, તમે ચિંતા ના કરતા. એટલે ભર્યું આપણે હાલનાલ જવું પડશે આઢું તો યાર.
શું થયું?
એટલે એમના કોઈક હાથ ભાઈ ગયો, હવે ગમે તે રીતે ભાજ્યો હોય.
પણ એ તો રાત સવાર જઈએ તો ચાલે, તો રાતના તો જાહું.
ના યાર, એમને હાલનાલ બોલાવે મને, એટલે જવું તો પડશે જ.
પણ યાર મારે પાણી વળ્યું, જુઓ પાવડો બત્તી લઈને આવ્યો.
અલ્યા પોણી તો પૂરો કાલે વાળા હે યાર.
એટલે પેલો બોર વાળો પછી યાર વારો છે અઠવાડિયા પછી આલે.
અલ્યા વાર અઠવાડિયે પછી વાળો કે કાલ વાળો, ગમે ત્યારે વાળો, પણ અત્યારે તમારે અંગત આવવું જ પડશે.
એક કામ કરું, હું અત્યારે કોઈક દાળીઓ મોકલી દઉં રાતનો. ફોન કરીને કહી દઉં બોરવાળાને કે તું આજનો દાડો વારો બીજે સેટિંગ કર, નકર દાળિયા સેટિંગ કર, દાળીઓ મોકલું.
તમે જેમ કરો એમ કરો. હા, એ તમે જેમ કરો એમ કરો, પણ આપણે તમારા હંગાત તો આવવું જ પડશે.
તો તમારો ફોન આલો, હું ફોન નહીં લાવ, બોરવાળાને ફોન કરીને કરી દઉં.
લ્યો લ્યો,
લાવો, બોરવાળાનો નંબર મને યાદ જ છે. લોક તો ખોલો.
થોડી ઉતાર રાખજો હો.
હા, હું તો હાલ જ એક જ મિનિટ ખાલી ફોન કરીને કહી દઉં કે આજ મારે આવવાનું સેટિંગ નહીં થાય, તમે બીજાને વારો હાલ દો.
યા,
હેલો, હા તમે બીજાને વારો હાલ દેજો, મને પોણી વાળવા પણ મેં નહીં આવે મારા. એટલે અમારે એક આ સંબંધીને હાથ ભાજ્યો છે તે બોલાવવા જવાનું હતા રાતનું, કીધું કે હાલ ના લાવો. એટલે તમારી બધી વાત સાચી, પણ અત્યારે હવે સેટિંગ થયું નહીં. અત્યારે હવે રાતનો ચોકન દાડીઓ ગોતું. પહેલાં મને ખબર હોત ને બોલ હમણાં જવાનું તો હું કોક કરત, પણ હવે અત્યારે હાલ ફોન આવ્યો કે હાલ ના લાવો, હાલ ના હાલ, પણ હવે એ હાલ ના હાલ બોલાય એટલે જવું તો પડશે જ ને. તમે આજનો દાડો કોક સેટિંગ કરો, કોકને રેલો હાલ દો, પણ કોકના મેં વાળ દો, અને કાલ હું કાલ ગમે તે કરી વાળવા આવીશ. એ હાર હોડો. એટલે બોરવાળાને તો કહી દીધું.
થઈ ગઈ વાત.
આવું આવું તો હવે લઈને હું લઈને જાઉં સાધન?
લ્યો હળો, તમે આપણે નીકળીએ. આ બધું મેલ દો, આપણે બાઇક લઈ લઈને જઈએ.
હા, બાઈક લઈને જવાનું. હાર્યું હવે તો હાર્યું તો ઓય મેલ દો, લ્યો તમારે ઓય મેલ દો.
પણ મેં કીધું આવો, ટેન્શન નહીં કોઈ.
કાલ મારો હવે કાલ તમે પછી મારા હંગાત આવવું પડશે.
હા, વાંધો નહીં, તો ફાઇનલ.
અડધી રાતના તમારે હગે જબર તકડ કરે છે.
લેવડો, જાવ તો પડશે જ ના હવે.
એટલે હડો તાર પછી કાલ તમારે ગમે તે કરી મારા હંગાત આવવું પડશે.
હા, એ તો ફાઇનલ.
બરાબર, ટોપી બોપી કાઢ નાખું ને મહેમાન એમ કે લે મહેમાન કે ત્યાં કોણ આવ્યો.
એટલે ચાલે પૂડો ટોપી બોપી, તમે શું નડો?
એટલે પણ થોડુંક તો પેલું સારું લાગવું જોઈએ ને યાર, મહેમાન ગતિ જઈએ.
હવે ઈ કન તો તમે જો છોડી જવા જવાની સારું લગાડવું હોય.
એટલે પણ મહેમાન ગતિ જઈએ આપણે.
સારું, થોડો કાઢલો તાર.
હા, અને તમે મને ડાયરેક્ટ ઉપાડ્યો હો હંગાત, હું તો રૂપિયો લાવ્યો નહીં.
રૂપિયા શું કરવા તમારી કણ?
એટલે પણ આપણે ચા પાણી કરવા જઈએ 10-20 રૂપિયા ચાલવા પડે કે નહીં?
કોઈને હાલવા નહીં, એમના ઘરે કોઈ હે જ નહીં.
તો બરોબર, નકા તો મારા જો પૈસા નહીં, ડાયરેક્ટ ખેતરમાં આવે એટલે. હડો, હા તો ભાઈ જો હાલવા થાય તો હાલજો.
આ તો વાંધો નહીં.
હો, જવા દો હડો, ઠંડીના ઠરી જવાના. હા
આઢુ એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા આઢુ ને, હાથ ભાજીને પડ્યો મારો આઢુ ચમકરી. અલે આઢુ આવું કર્યું બધું યાર.
એટલે મને હોય દુઃખ થાય અને તમને હોય નાટક ઉજવ ના હોય ને.
એટલે નાટક ને પણ નાટક તો તમે કરીને બેઠા હો બુડો.
એટલે પણ આ તો હટો જેમ થઈ ગયું એમ થઈ ગયું, શું કરું કયો?
લક્ષણા તો નહીં જ રહ્યા હોય.
પણ આ તો શું કરું કયો?
અલ્યા તમે આઠું ને આઠું બાઇક લઈને મું પડો, તમે કોળી કરવા તો રહ્યા હતા.
અલે બુડો આટું હે મારો યાર એક લોતો.
અલ્યા પણ શું નહીં જતો, આઠું નહીં જવાનો તો તમે કોળી કરવા.
પેલી ખુરશી લેતા આવો, બેહો આ બાજુ
ખુશી લેતા ઉભા રહો.
ખુરશી લેતા આવો.
અલ્યા તમે આઠું ને આઠું મને તો બેહવાનું કહેતા જ નહીં.
એટલે આવો મહેમાન.
આવો એટલે મહેમાન દુખાડો હો, દુખાડો હો, દુખાડો.
અલ્યા તમે
તમે તને બે હાથ લોબા કરો, ભાઈ ગયેલો હી પછી દુખો જ ને. બેહો બેહો.
એટલે પણ તમને આવો તો કેવું કે નહીં મારા?
એટલે પણ બે હાથ લોબા ના કરાય, ભાઈ ગયેલો હોય એવું લે લોબો કરવો પડે. બેહો.
પણ પછી તમે તમારા કોમોદીને વાતો કરો કે હગાની જતો ને મેં રોમ રમે નતા કરે, આવું કરો તમે તો.
અલ્યા બેહો બેહો, વાંધો નહીં.
બે ભેલું આમો.
તમે પોણી મારું લે પીતા હો અને ભરતા હો.
એટલે હું બોલો ફૂડો,
એટલે પણ શું કરું કયો, હાથ આ ભાજી ગયો ને મગજે મારું કોમ નહીં હાલતું, શું કરું કયો?
આ તો પાજ્યો મગજ પાજી હ.
એટલે મને જ નહીં ખબર પડતી આઢું શું કરું કયો, પણ ઘરે કોઈ હા નહીં, શું કરવું મારે?
હાર બેહો ભલ્લાવ. એટલે ભેલું પીવો પાણી. તો તમે પીવો.
લાવો.
લાવો બીજું.
ના ચાલશે, રવા દો.
હે હગા, તમે તો ગોદડું પાથર્યું નહીં ખાટલામાં.
એટલે હગા શું કરું પણ કયો, મારો હાથ ભાજી ગયો, હવે શું કરવું મારે કયો?
એટલે તમે તો ગોદડું પાથરું નહીં મોતમ યાર.
એટલે પણ શું કરું આઢું ઘરે કોઈ હા નહીં, હવે ચિયા હાથે ગોદરું પાથરું તમે જ કહો.
થઈ ગયા અમારે હાડી તાણ.
એ તો પિયર.
તો ફોન કરીને બોલાવે નહીં, તને હાથ પાજ્યો હોય ને હવે તમે ખાઓ ને રોજથી જોઈ જ ના.
એટલે હવે શું કરું કે હવે તમે રહેજો હોય તેમાં તમને મેં પેલો ફોન કર્યો, મેં કહ્યું પેલા મારે આઢું કહેવું પડશે મારે.
હા વાંધો નહીં, તો ફોન તો ભલે કર્યો.
તમે રોતા હજુ હમણાં અઠવાડિયું તમારે આઢું ચાકરી કરવા.
એટલે ફૂડો એટલો બધો ટાઈમ આપણો જે રહેવાનો હોય
હવે પણ
આઢું તો રાખવા જ પડશે ને,
તો ઘરે કેટલું કામ હોય યાર.
તમારે ત્યાં આઢું સેવા કોણ કરશે? તારે ભાજીને પડ્યા હાન.
એ તો ફોન કરીને બોલાવશે.
હા, તમે મેં ત્યાં હવે ખાવા પીવાનું બધું તકલીફ તો પડશે ને તાર.
અને તમે ખાધું કે નહીં?
તકલીફ તો પડે.
આજ ખાધું કે નહીં?
ચો કાધું હ પૂછ્યા બેઠા તો પછી
હજુ ખાધું નહીં?
ગોદડું નહીં પાથરી, ગોદડું લાવો પેલા, તમે ગોદડું લેતા આવો.
અંદર જો ગોદરું લેતા આવો.
બરો લેતા
મૂકું હગો ચમ તાણા આજના બેઠા ગોદડું પાથરે હવે ખાટલામાં, તો ગોદડું લેતા આવો.
પણ હગા શું કરું તમે જ કહો, હવે આ ચિયા હાથે મારા ગોદરું પાથરવું?
તમે તને જબર ભાજીને પડ્યા.
બધો આઠું ગોદડું પાસે દો.
પેલો મોબાઈલ લઈ લો.
ભલે મોબાઈલ હશે. એટલે આજુબા તમે શું કરો, તમારે હાથ પૈ ગયો શું?
એટલે એમનું ગોદડું જેવું હપડો.
એટલે હરખું કરો, હરખું કરો.
લે લો, થઈ ગયું. બે બે
બેહો બેહો તમે આઢું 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 બે જોડે જોડે બેહો.
બે હા આઢું આ બાજુ, બે હા આ બાજુ.
એટલે હગા ચીજ ના ભાજ્યો.
એટલે હગા આમાં તો એવું હોય ને કે બાવળિયા ઉપર લેબડો પાડતો હતો અને આમાં વખડા ડાળું ભાજી ગયું.
એટલે આજુબા શું વખડો ને લેબડો ને બાવડીઓ?
એટલે શીખે બાવાનું ફરી ગયું શું? એટલે આઠું આવું લેબડો વખડો ડાળો બધું કરો હો,
તમે કોઈ સમજણું ના?
ના કશું સમજાણું, લેબડો ને બાવડો ને વખડો શું કહો તમે?
કશું સમજણ ના પડે એમના તો.
તો આમાં તો મને કોઈ ટપ્પો નહીં પડતો, આમાં તો લેબડા પર ચડ્યો તો અને વખડા ડાળો ભાજી, મને તો કોઈ ટપ્પો નહીં પડતો, મારું મગજ જતું રહ્યું આજ.
આજ પાજેમાં મગજ જ જતું રહ્યું.
હા જતું રહ્યું.
એટલે આ જોજો મગજ તો નહીં ભેજ્યું ને?
એટલે આટલું મગજ તો હાજુ યાર.
એટલે ભલા માણસ તમે શું મજાક કરો મારી?
ત્યાં પૂરો તમે વાત એવી કરો હો ને.
મગજ જતું રહ્યું ભાઈ નહીં, ભાજી જેલું કાના કહેવાય ને જતું રહેલું કાના કહેવાય, તમને ખબર પડે પેલા?
એવું હોય એમ? એટલે અમને બધી નહીં ખબર પડતી યાર.
ઓમ તો તમારા આટો મગજ વાળો લાગે.
પણ એ ઓમ ઓમ શું કરતો હતો?
એટલે એ તો મને જ ખબર નહીં પડી. દયા કૂદ તો ગડબડ હે.
એટલે આઢું તમને ચા પાણી કરાવવા હા અને હવે ઘરે કોઈ હા નહીં, શું કરવું કયો? બધા જેલા હા.
અલા ચાલશે બુડો, કોઈ ચા બા નહીં પીવો.
અત્યારે અડધી રાતનું શું ચા પીવો તમે?
ના એમ ના ચાલે, તમે તો દરરોજ આવો મારા ઘરે, બહાર મહેમાન ચો કદી આવે હા?
કરો તાણ.
તો ભાઈ તમે મારો મોબાઈલ કોણ લઈ ગયું હોય? મોબાઈલ નહીં દેખાતો પેલા તો.
આ રહ્યો લે મહેમાન, તમારે હાથે જ મગજે પઈ ગયું શું?
એટલે મહેમાન આ તમને મજાક કરો નહીં તમે?
મહેમાન તમે એવું કરો એટલે મજાક કરે એવું
મારા પાડોશીને ફોન કરું, હીરે આવરો
કરો કરે હોય તો.
હોય જતા તો ચોઈ ના જેલા હોય રે. એટલે અજમલ સંગ ઘરે હતા તો એ મારા ઘરે આવજો, કોમાં થોડું હાલ જ આવજો, મોડું ના કરતા. એ હા.
અલે આટલું આ પાટોદાન ચા દવાખાને બંધાયા બેચરાજી મમતા હોસ્પિટલે?
ના ના આડો આ તો મારા પાડોશીએ બધે હ.
એવું એમ તમારે તો ડોક્ટરે પાડો છીએ.
બધે શું ના હોય હોય તો ગમો તો.
વિકુભા, ચેવું ચમ ફોન કર્યો તો બોલો ને.
એટલે આવો અજમલ સંગ આવો,
હા આવો મહેમાન.
ઓહો ડોક્ટર સાહેબ તમે?
હા હા યાર,
એટલે અમને તો ઓળખો, આ તો પહેલા ડોક્ટર હે.
એમને તને પાટો બોધ્યો હ.
એટલે આ પહેલા ડોક્ટર જોડે પાટો બધા
અલે આ બોગા પાડતા પાડતા હતા યાર, દોડતા દોડતા યાર, પાટો બોધો પાટો બોધો, મેં બોધી નાખ્યો, ફેર પડી ગયો યાર એમને કમ્પ્લીટ.
કશો વાંધો નહીં, બેહો.
ફેર પડે પણ પાટો બધો હોય એમને. દબાવશો ના તમે, દબાવશો ના, દુખાય છે.
દુખાય હજુ?
હો દુખાય. તમે હમણાં દુખાડો તો હાલે દુખાડો.
એ તો પાટો બોધે દુખાય તો તાણ.
અરે દુખાય છે એટલે તેમ.
હું કોમ હતું તમે ફોન કર્યો તો?
અરે અજમલ છે અમને મહેમાનને ચા પાણી કરાવવાના હા અને મારા ઘરે કોઈ હા નહીં.
ના કશો તને ચા પાણી કરાવી દઈએ આપણે, બરોબર?
તો ભાઈ એવું કરો, તમારે ઘરે લઈ જાઓ હા કે ઓયનો બિહારણ આ ભાઈને ચાલે આ મેકલો ના આપણા.
ના અરે હા તો ચાલે, આ મોકલી દો બરોબર.
હા
ભત્રીજા આપણે ચા લેતા હો.
સારું.
હા બીજું બોલ.
અને એ તમને કેવડી ના ઓળખો હ?
એટલે એમની ઘણી ધ્યાન મેં પટ્ટા કર્યા, બહુ બોધ્યા
ચિયાણા
આ તો બધે ગોમે ગોમ ફરતા, પહેલા ડોક્ટર ને ચેવું હોય, બધે ગોમ ફરતા હોય એટલે ઓળખતા હોય.
તાણા તાણ
હા એ તો વાત સાચી, પ્યાનો ડોક્ટર તો ગમે એ ફરે.
હા હા, પહેલા ડોક્ટર તો ગમે ફરતા હોય.
તાણ. આ તો તમે નતો બોધવાનો, પણ તમે બોઘા પાડતા હતા એટલે હું થોડી રાહત થઈ જાય એટલે
ના એ તો વાત સાચી, તો બરાબર. હા
રાતના તો ભાઈ ગમે તે ડોક્ટર ચાલે, પાટા એ મતલબ આપડે.
તાણ હા
ચો લખેલું ઉપર
ના એ તો વાત સાચી.
તાણ તાણ આ બધાને
પહેલો પાટો.
વાંચો લખેલું આવવાનું હ.
ચાલે. હા તમને ફેર ના પડી ગયો, પણ ફેર તો પડી ગયો
હા ચાલે. અને દુખાવા માટે એટલે થયું
હા હા તો
યાર.
આપણે.
દુખાવો મટવો જો આપણે તો
તાણ
હવે રાતના
ખાલી.
હા હા
તમે હેરાન થયા હોય એમણે દવાખાને જો તો હમણાં 5-10 હજાર લઈ ડોક્ટર એક પાટું એ ટાઈમમાં.
હોવે લઈ જ લે.
હા અઠવાડિયું રાખશો એટલે કમ્પ્લીટ ફેર થઈ જાય તમને.
હા
ઓછો કોઈ નામ લખેલું કે પહેનો પાટો હ નો, તો
હમ
હા એ તો કહું.
ભાઈ આપણે એવું રાખવાનું હોય.
હા ડોક્ટર લગી પાટો બધે તમે 5,000 તો લઈ જ લે અને કે 4 દાડા પાટા બંધાવજો.
હોવે તરત કે તાર તો
હમ
હા
હું હા તરત કે કોણ ના કે.
એટલે તમારે કેવું થાય કે પડ્યા ઉપર પાટું એવું.
હોવે એવું થાય. શું કેવું આડું વાત તો સાચી ને એ બોલો કે તમે બોલતા નહીં તમે તો
સાચી વાત હે. હોવે
લો કાકા ચા.
હાલા લ્યો મહેમાન.
એટલે હગા પાલીમ ચા રખી બે નહીં શું?
એટલે આ વિકુભાન હવે કોઈ ઘેર નહીં ને, હવે પાલીમાં ચાલશે ને તાણ શું કરીએ કહો એમને યાર.
હા લાવો તાન, લાવો ચાલ છેડો.
આ આવે તો પરિસ્થિતિમાં કોઈ ઘેર નહીં યાર, ફોન કરવો ના પડે એમને યાર.
બસ બસ લો.
ખોટું ના લગાડતા હો, ઘરે કોઈ નહીં એટલે.
ના ના કશું વાંધો નહીં, એ તો એવી તો તકલીફ સમજીએ મહેમાન, કશો વાંધો
હોવે હા ઘરે કોઈ નહીં ને એટલે પાહું
ફોન બોન કર્યો કે નહીં કર્યો?
નહીં. રકે બીમ પીવો, પાલીમ પીવો, ચા ઈ ચા ચા બદલે.
ચાય ચાય તો કોઈ ફેર પડવાનું નહીં.
ના પાવો તો ચાલે એમને તો.
એમ નહીં તો.
ના પીવો ના પાવો તોય ચાલે, ના પીવો તોય ચાલે.
ના ના મહેમાન, હવે મહેમાન આ પાવત પડે ને ચા.
બસ બસ લ્યો, બસ લ્યો. એટલે આઢું તમને એક સમય ના પાવ ને તો મારી આબરૂ ના જાય, પણ અમને ના પાવ ને તો મારી આબરૂ 100% જાય, તમને કહું પાહું.
ના ના મહેમાન, એવું અમે કોઈ ગમે વાતો ના કરીએ કે અજુભાઈ હગાની એ જ્યાં ચા ના પાઈ.
હા.
મહેમાન તમને તો કોઈ ખોટું ના લાગે, પણ આમાં કેવું તમને કહું, તમને મનમાં કેવું થાય કે હગે ચા ના પાઈ.
હા, એ વાત સાચી. વાળ ને વાળનો કોટો વપરાતો
હા, અત્યારે તો કોણ ના વાપરે કે હળો.
હા, તાર ચામાં હું ચા તો પાવી જ પડે બધાને,
કશો.
હા, એટલે આપણે ચામાં કોઈ આપણે કોઈ નેઠી ના જાય, આપણે ચા પાણી તો કરાવવા પડે.
ગમે તે આવે એટલે.
ચા તો શાન હે મહેમાનની યાર.
હા,
હવે મેલીને આવું.
ફોન બોન કર્યો કે નહીં કર્યો આબાનું?
હમણાં કરું.
કરો એમ ને, કરજો કે હાથ ભાજીને પડ્યો હું.
લે હગા તા તમારા બીજા મહેમાન આવશે, પાલી કોમ આવશે.
એટલે હગા તમે જબર આવો હો. તો મહેમાને આયા તારના દોઢેમ બોલી રહ્યા.
લે હળો અજુભા, હવે આપણે નીકળશું તાન.
હવે ઠંડી વધી રહી, હેડો.
ચો જાઓ, તમારે રોટલા કરવાના હજુ તો, એમને થોડી જવા.
હળો નીકળી તા. એટલે અજુભા, આ તો આપણા રોટલા કરવાના કે છે.
કાઠી કરી છે.
એટલે મહેમાન મારે આઢું તો ઘણી વાર આવે, પણ તમે ચોહી આપવા.
એ વાત સાચી, પણ મહેમાન મારે કાલ પોણી વાળા યાર.
એટલે મહેમાન પાણી વળતું હોય તો એક દાડો આમ કેવો આમ
એટલે પણ બોર વાળો આજે પેલું કરતો હતો, નેટ નેટ રેલો આલ્યો, પછી કમું પાણી અઠવાડિયે ચેડ વાળવાનું.
હવે આઢું યાર, એમને હું નેટ નેટ લઈને આવ્યો હું ખરું પારના.
અમે હું પાવડો લઈને અજુભાન તો જ ગયો હતો કે હળો અજુભા, તો તમે મારા હંગાત પોણતમાં. અને પછી તમારો ફોન આવ્યો તો હવે અજુભા કે મારી ઇમરજન્સી જવું પડશે, મને વય લઈને આવ્યા.
તો એ મને લઈ જતા હતા તે હું એમને હોય લઈને આવ્યો.
તો રેલો કાલ વાળવાનો શું ફેર પડે?
કાલનું કીધું, પણ હવે રાત હોય રહીએ, પછી દાડે ઊંઘવાનું.
પણ નહીં વાર લાગે, તમારે રોટલા કરતા કેટલી વાર લાગશે બધું?
શું કરશું અજુભા હવે?
તારા ફટોફટ નીકળી જાય બસ.
ખાઈને જ જો વળી.
મને લાગતું નહીં આવ્યો મારો આઢું મોને યાર.
તો શું કરશું? રોટલા ખાઈ નીકળી જાઉં.
રોટલા તો ખાઈને જ જવું પડે, એવું જ કરીએ તાર.
હા, રોટલા ખાઈને નીકળી જાય.
આયા જલ તો હું કોઈને રોટલા ખાધા વગર નીકળવા નહીં દેતો પહેલી વાત તો.
હા,
એ મહેમાન વાત સાચી, પણ તમારે તો પહેલી વાત તો કે તમારા ઘરે કોઈ નહીં.
અમારે ઘરે ખવડાવી દે એમ.
મારા પાડોશી છે તમ તાર.
હા, અમારે ઘરે ખાઈ લેજો.
એટલે પણ અમારા ઓલે થઈને તમે પાડોશીને તકલીફ આલજો.
પાડોશીને હેરાન કરો ને બધું ચો કરો યાર.
એમાં ચો પાડોશીને લ્યા હતા, ઓમના મહેમાની અમારા મહેમાની આયા.
હા, અમારે તો ઘર જેવું હોય સંબંધ એટલે એક નંબર.
હા હા, તમને અમારે અહીંયા ખાઈ લેજો, બરોબર?
હા રોડો, હા રોડો, તમે જમવાની તૈયારી કરો, જમીન નીકળી ગઈ આપણે.
અમારે એવું કોઈ હોતું નહીં, એમના મહેમાન મારા એ ખાય આમ.
હા, તો વાંધો ના, બધું તૈયાર જ છે, બરોબર? આપણે ખાલી જઈને જમવા જવા બેહવાનું જ છે જઈને.
કશો વાંધો નહીં.
હા
હળો આજુબા, આપણે જમીન નીકળી જઈએ.
હા, હા, હળો તા આપણે નીકળીએ, જમીન નીકળી જાઓ, બરોબર તમે?
એ હારું હડો.
લો હળો.
એટલે હળો આજુબા, વાત કહું, હું નતો કહેતો હવે બીજા ઘરે જઈએ, હું તો પૈસા નહીં લાવી યાર.
એટલે કશો વાંધો નહીં, અત્યારે રાતના શું કરવા પૈસા પૈસા ખાઈ નીકળી જવાનું.
એટલે પણ તો છોકરાને તો પૈસા હાથમાં હાલવા પડે કે નહીં? તમે 50-100 રૂપિયા મને આલજો, હું છોકરાના હાથમાં આલી દઈશ.
હવે તો એક જ જોઈએ હડો.
હા રોડો.
એટલે આઢું હળો ને શું કરો ચેડે તમે?
આયા આયા.
એટલે એ તો અમારે.
ભલે મારું મેહોણા ભલે.